જય કિસાન. તો ખેડૂત મિત્રો, આજે 2 ઓક્ટોબર અને અત્યારે સવારના 8:30 વાગી રહ્યા છે અને અરબી સમુદ્રમાં જે સિસ્ટમ છે દ્વારકા સ્થિત, તે અત્યારે પશ્ચિમ દિશામાં આગળ જઈ રહી છે, જે પોરબંદરથી 300 કિલોમીટર તેમજ દ્વારકાથી 220 કિલોમીટર તેમજ નલિયાથી 170 કિલોમીટર દૂર સ્થિત છે અને ત્યાંથી તે બિલકુલ પશ્ચિમ દિશામાં આગળ જઈ રહી છે. આજે રાતે તે મજબૂત થઈ 12 વાગ્યા પછી અને ઘણી જગ્યાએ વરસાદ આવ્યો અને આમ તો અરબી સમુદ્રમાં ભારે વરસાદ આવ્યો અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ પડે છે ધીમી ધારે ત્યારનો વરસાદ. તો આજે ખાસ તો સૌરાષ્ટ્રમાં અસર બપોર સુધી જોવા મળે, બપોર પછી ઘટે અને ત્યારબાદ ઉત્તર ગુજરાત અને કચ્છમાં વધારે અસર જોવા મળે એવું દેખાઈ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આમ તો એ સિસ્ટમની બે પાંખ છે, તો રાતે મજબૂત થઈ ત્યારનો જ અરબી સમુદ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેમજ બીજી પાંખ જે અત્યારે સૌરાષ્ટ્ર થઈ અને જઈ રહી છે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં, તો ત્યાં પડી શકે વધારે વરસાદ. તેમજ આજે તેની અસર લાગુ મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ આવી શકે મધ્યમ વરસાદ. ક્યાંય બહુ ભારે વરસાદની શક્યતા નથી, ક્યાંક એકલ દોકલમાં પડી જાય, બાકી કોઈ પવનની પણ સંભાવના ઘટતી જણાય છે અને સિસ્ટમ દૂર જઈ રહી છે. અને વાત કરીએ કે જે બંગાળની ખાડીમાં બની રહેલી મોટી સિસ્ટમ કે જે આજે આગળ આવે અને ઓડિશાથી તે જમીન ઉપર આવે અને ઘણી જગ્યાએ આપી શકે તે સિસ્ટમ ભારે વરસાદ, અને તે સિસ્ટમ ખાસ કોઈ ગુજરાતને અસર કરતા છે નહીં, તો ખેડૂત મિત્રોને કાંઈ ચિંતા નથી કરવાની. ખાસ તો ઓડિશા, છત્તીસગઢ, બંગાળ, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર થઈ અને નેપાલ થઈ અને જઈ રહી છે, આવા આના રૂટ છે. અને સિસ્ટમ પણ પાછી જે વિદાયના પવનો રોકે તો નબળી પડી જાય, બહુ મજબૂત નહીં રહે. 24 કલાક મજબૂત રહે, પાછી પડી જાય નબળી અને ધીમે ધીમે વહી જાય તે ઉત્તર ભારતમાં. અને આ સિસ્ટમ જે છે તે 3 તારીખથી દૂર વહી જાય અને ગુજરાતથી જે એના વાદળો છે તે પણ દૂર જતા જણાય. અને આવતી જે 4 તારીખે બની રહી છે, બિલકુલ ઉત્તર ભારતના પહાડી ક્ષેત્રોમાં સિસ્ટમ પહેલી બરફવર્ષા જે થાય તેના સંકેત 6 તારીખે દેખાઈ રહ્યા.